ગુજરાત રાજ્ય પોલીસ દળમાં ફરજ બજાવતા તેત્રીસ પોલીસ ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણને પોલીસ ઇન્સ્પેક્ટર વર્ગ બેના હોદ્દા પર તદ્દન હંગામી ધોરણે બઢતી આપવામાં આવી છે. વડોદરામાં નશામાં ધૂત એક ડ્રાઈવરે એક સાથે દસ વાહનોને ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. આ ભયાનક ઘટના વડોદરા નગર નિગમના મેયર પિંકી સોનીના ઘર બહાર થઈ હતી. ઉત્તર ભારતના કેટલાક રાજ્યોના તાપમાનમાં રેકોર્ડ વધારો થઈ રહ્યો છે અને ગરમીએ પોતાની તીવ્રતાથી લોકોને પરેશાન કરવાનું શરૂ કરી દીધું છે. રાજધાની દિલ્હી પણ તેમાં સામેલ છે. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફથી બજારમાં થયેલા ભારે ઘટાડાની અસર મેટલ, રિયલ્ટી, કોમોડિટીઝ અને ઔદ્યોગિક ક્ષેત્રો પર પડી છે. જો ટેરિફ મુદ્દે કોઈ સંમતિ નહીં સંધાય તો આ ક્ષેત્રમાં વધુ ઘટાડો થઈ શકે છે. સીબીઆઈએ ગઈકાલે રેલવેના ત્રણ વરિષ્ઠ અધિકારીઓના ઘર પર દરોડા પાડ્યા હતા. આ દરમિયાન લાખો રૂપિયાનું રોકડ અને કરોડોની કિંમતનું સોનું ચાંદી મળી આવ્યું છે. બિહારના ગોપાલગંજમાં એક તેર વર્ષની છોકરીને પણ લાંબા વાળ રાખવાનો શોખ હતો, પરંતુ લાંબા વાળ તેના મૃત્યુનું કારણ બન્યું છે. અમેરિકાના અર્થતંત્ર મુદ્દે સમગ્ર દુનિયામાં ચિંતા વધી રહી છે, ત્યારે હવે વૈશ્વિક રોકાણ બેંકે અમેરિકામાં મંદીની આશંકાનો દર પાંત્રીસ ટકાથી વધારીને પિસ્તાલીસ ટકા કર્યો છે. ભારતીય શેરબજાર મંગળવારે ટ્રમ્પના ટેરિફના ભયને દૂર કરીને રિકવરી મોડમાં જોવા મળ્યું છે. બજાર ખુલતાની સાથે જ સેન્સેક્સ બારસો પોઈન્ટનો ઉછાળો નોંધાવ્યો હતો. મધ્યપ્રદેશના દમોહ જિલ્લામાં એક મિશનરી હોસ્પિટલમાં સાત દર્દીઓના મૃત્યુના કેસમાં મોટો ખુલાસો થયો છે. હોસ્પિટલમાં પૂર્વ વિધાનસભા અધ્યક્ષ અને કોંગ્રેસ નેતા રાજેન્દ્ર પ્રસાદ શુક્લા પર સર્જરી કરી હતી. એસઆઈટી આજે ઉત્તર પ્રદેશના સંભલ મત વિસ્તારમાંથી સમાજવાદી પાર્ટીના સાંસદ જિયાઉર રહેમાન બાર્કની પૂછપરછ કરશે. એસઆઈટીએ દિલ્હીમાં સાંસદ બર્કના નિવાસસ્થાનની મુલાકાત લીધી હતી અને તેમને નોટિસ આપી હતી.